વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રણસો એકત્રીસ કરોડના વિકાસના કુલ એકસઠ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાણી પુરવઠા પ્રોજેક્ટ ઝૂ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ગાર્ડન મિકેનિકલ રોડ પ્રોજેક્ટ ડ્રેનેજ પ્રોજેક્ટ બિલ્ડીંગ પ્રોજેક્ટના કામોનો સમાવેશ થયો છે નવ મહિના પછી કોર્પોરેશનની ચૂંટણી છે ત્યારે તંત્રની સાથે રાજકારણીઓએ પણ ખોવાયેલ વડોદરાના વિકાસને બતાવવાના પ્રયત્નો હાથ છે વડોદરાના સાંસદ ડોક્ટર હેમંગ જોશીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે પ્રજાલક્ષી શહેરની સુવિધા વધારે તેવા રૂપિયા ત્રણસો એકત્રીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ સાથે વાહનોનું ફ્લેગ ઓફ અને આર્ટ ગેલેરીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં વિકસિત વડોદરા માટેના પ્રયત્નો વિશે ચર્ચા કરીને વડોદરા વિકાસમાં અગ્રેસર બને પબ્લિક ટ્રાન્સપોર્ટથી લઈને અન્ય સુવિધાના કામો ઝડપથી થઈ રહ્યા છે વડોદરામાં ચૂંટણીને વાર છે પાલિકામાં ટૂંકા અને લાંબા ગાળાનું આયોજન પહેલાથી કરવામાં આવે છે જેના ભાગરૂપે આ થઈ રહ્યું છે અને ચૂંટણી જોડે સરખાવવું ન જોઈએ આપણે વડોદરાને વિકસિત બનાવવાના પ્રયત્નોના ભાગરૂપે બનીએ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લાએ મીડિયાને જણાવ્યું કે વડોદરામાં રૂપિયા ત્રણસો એકત્રીસ કરોડના પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ હતો સાથે આર્ટ ગેલેરી વડોદરાની ઓળખ હતી તેને પુનર્જીવિત કરીને મોડર્ન આર્ટ ગેલેરી બનાવવામાં આવે છે પાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પદાધિકારીઓને અભિનંદન પાઠવો છો તમામે આર્ટ ગેલેરીની મુલાકાત લઈને તેનો વ્યાપક લાભ લેવો જોઈએ લોકાર્પણ પ્રસંગે કાઉન્સિલરો કલાકારો સ્થાનિકો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે વડોદરા મહાનગરપાલિકાના ત્રણસો એકત્રીસ કરોડના ખર્ચાના અનેકવિધ પ્રકલ્પો ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ અહીં હાથ ધરેલો હતો સાથે સાથે આર્ટ ગેલેરી જે વડોદરાની હતી તેને પુનર્જીવિત કરીને મોર્ડન આર્ટ ગેલેરી બનાવવામાં આવી છે ત્યારે કોર્પોરેશનના તમામ પદાધિકારીઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓને બધાનું અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપ બધા જ એકવાર આ આર્ટ ગેલેરી જોવા આવો જેથી કરીને જે પણ સંસ્થાઓ આ આર્ટ ગેલેરીનો ઉપયોગ કરશે તેઓના માટે પણ આ એક આશીર્વાદરૂપ સાબિત થશે થેન્ક યુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ પછી એ બ્યુટિફિકેશનનો મુદ્દો હોય વડોદરાના સાંસ્કૃતિક વારસાને લગતો મુદ્દો હોય વડોદરાની અંદર સુગમ સુવિધા ઉત્પન્ન કરવાનો મુદ્દો હોય એવા વિવિધ કાર્યક્રમોના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો આજે આ કાર્યક્રમ ત્રણસો એકત્રીસ કરોડ અંદાજે આ એટલા કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજે પ્રસંગ હતો અને આ પ્રસંગની અંદર આવનારા દિવસોની અંદર ડબલ ઇન્જિનની સરકાર માન્ય મુખ્યમંત્રીશ્રી માન્ય વડાપ્રધાનશ્રી નેતૃત્વની અંદર કઈ પ્રકારે આગળ વડોદરાને વિકસિત વડોદરા બનાવી અને વિકસિત ભારત તરફ આગળ વધવાના છે એ વિશે સૌને ચર્ચા કરી અને અભિનંદન શુભેચ્છા પાઠવી